રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. હવ ડાયરાને સ્વાગત છે તમારો મારા નવા વિડીયામાં. ને જો સવાર થઈ ગયું છે, વાગ્યા 8. સવારે વહેલા ઉઠીને ફરિયા વાર લીધા, શાક રોટલા કરી લીધા, ઠામે કરી લીધા, એટલે આજ કંઈ કામ નથી. ગ્રીષ્માને હે ને એના પપ્પા રમાડે તો હમણાં એ હવે સૂઈ જવાનું છે. વહેલી 5 વાગ્યામાં ઉઠી અને ગ્રીષ્માને હુવરાવીને આજ તો હે ને શેણા નેદવા જવાનું છે, નવું કામ કરવાનું છે. ને જો સકલા મારા હાટું હે ને રાહ જોવે, શેણ નાખવાનું છે ને ચોખા નાખી દઈએ તો એ ખાતા થાય. શેણામાં છે ને બગાડ બહુ છે ને સુકાતા જાય, કાંઈ એની દવા આવતી નથી. ને શેણામાં છે ને નેદ બહુ થઈ ગયો, ઝાડવા મોટા મોટા થઈ ગયા. કોંગ્રેસિયું છે તે અમે કંઈ પાઈ દીધા, શેણા પાઈ દીધા, તે અમે કંઈ ઉપાડ લઈ, પોસું પડી ગયું હોય ખેતર તે ઝાડવા ઉપડી જાય, નકર તો તૂટી જ જતા હતા. ને સકલાને ચણ નાખી આવીએ. આમ જો કોબીન દડા અમે ખાતા થઈ ગયા હો, ખાવા માંડ્યા, એક કાપવા માંડ્યા, આવડા આવડા દડા થાય. શેણા જો શેણા છે ને એ અમુક ખારા છે. એ તો ઠાર આવી ગયો તે મજા નહીં આવે ઝાડવા ઉપાડવાની. આવી રીતે લીલા ને જો વૈસાર આવી રીતે હુકાતા જાય છે ખેતરમાં, આખા ખેતરમાં બગાડ આવી ગયો. ના અમારે સરસ મજાની રીંગણી, બહુ રીંગણા ખાધા રીંગણીમાંથી. સકલાને છે ને સણ નાખી દઈએ. જો કેવા મસ્ત ના હે શેણા તો સારા છે, પણ હુકારો બહુ છે. અહીંયા અમારા તુલસીમાં. હલો સકલાને સણ નાખ દઈએ ને પછી હવે નેદવા ઉપડી જાય, નવું કામ કરવાનું છે. સવારમાં ઉઠીને પહેલાં તો સકલાને સણ નાખવાનું જ કામ કરીએ, પણ આ છે ને ફરિયા વારવા હતા ને તે હું કહું પહેલાં ફરિયા વાર નાખું ને પછી આને સકલાને સણ નાખીને હમણાં હવે આવશે ને તે ખાઈ જાય બધા. હાલો હવે આપણે નવું કામ કરવાનું છે, એ છે નેદવાનું, તો હું જાઉં નેદવા. હાલો આપણે ખેતરમાં આવી ગયા નેદવા. ઝાડવા ઉપાડવાના છે ને આમાં છે ને અધૂરું છે, ત્યાંથી લઈએ. એની પહેલાં હું હે ને આવી હતી બપોર પછી નેદવા. ને આજ તો જો આમાં શેણામાં ખાવ ઠાર આવ્યો ને આ ખારા ખારા હા ઓવા નેદ છે. જો ઝાડવા છે, હવે છે તો ખાલી આટલા જ, એટલું જ નેદવાનું છે. આખું ખેતર તો નેદી નાખ્યું. હવે ઝાડવા બહુ થઈ ગયા ને હુકારો એવો છે. ના તો હાવ ઠાર આવ્યો ને તે આખા પલરી જાય. એટલે તે તમે અહીંયા તો ગ્રીષ્મા ક્યાં
એવું તે
હું તે એકલી ન રાખતા ને જાજો.
હા હવે બાપા
ને વાહ ઘઉંમાં આટો તો મારી આવો ને, પાણી કેવું વારે, ઓલો ભાઈ વારે છે પાણી.
આટો તો મારી આવી તો આ નેજ ને બાપા.
લગભગ પાણી તો વારી લીધું,
પાણી પી ગયું ઘઉંમાં પી ગયું ને તુવેર માલે.
હું તો ઘઉંમાં જાતું હશે પાણી.
તે તારે એવું કેટલાક દી થાય નેદવા?
હજી મારે 2-3 દી જાય. છોકરીને રાખતા રાખતા નેદ ગઈ તો વાર લાગે ને.
વાહ, એમને ગ્રીષ્મા તો મારી પાસે જ રમે.
મારે ઘરનું કામ.
વહેલી ઉઠી શાક રોટલા કર્યા, હંજારી પોતા કર્યા, ઠામ કર્યા, ફરિયા વૈરા વી ગઈ ફરિયા.
બસ બાયુને એક તો શાક રોટલાનું જ પેલું બાનું હોય કે શાક રોટલા કર્યા.
હજી તો જો ઝાડવા બહુ મોટા ઝાડવા થઈ ગયા. આમ તો જો
હાલ આજ મારે છે ને તુવેર વે આટો મારવા જાઉં ને ઘઉં વે આટો મારવા જાઉં. તને કહું, અમે ગ્રીષ્મા છે ને તુવેર વે ને ઘઉં વે આટો મારી આવીશું.
એ ઉઠે ને એટલે એને તૈયાર કરી લઈ જાજો. ને આમ જો અવડા અવડા છે ઝાડવા તો જો અવડા અવડા મોટા થઈ ગયા. એને હે ને ગ્રીષ્માને તૈયાર કરીને પછી લઈ જાજો, એને હુવા દેજો.
હાલ તો હું જાઉં.
હાલો તમે જાઓ, મારે પાણી શીશો લઈ આવ્યા ને ક્યાં રાખ્યો?
હા એ અહીં પડ્યો
સીધે રાખ્યો ને? હાલો વાંધો નહીં.
તો હાલ હું જાઉં. ચાલો ભાઈ આપણે જાવું હવે ઘઉં જોવા, કેમ કે આપણી ઢીંગલી ઉઠે ને તો અહીંયા જાવું હવે, કેમ કે એને લઈ જાવી મારે. અમારે જાવું તું ઘઉં જોવા, અને હું છે ને ગામનો રોલ કરું અને આ બે છે ને એ મારો રોલ કરે હો, એ તમને કહી દઉં.
હાલો ચા પીવા.
આ સાનો રોલ કરી નાખ્યો.
જે અમારી ચા ઠરે છે, ચા પીવી તો આવી જજો. અને કોમેન્ટમાં એ કહેજો કે ચા કેવી બની, બતાવો ભાઈ.
અમારે જાવું આડી ઘઉં,
ચા
તો હું ગામનો રોલ કરું ને આ મારો કરી નાખે. એટલે આમાં <laughs> સોરના બાપા ઘંટી સોર હોય.
હા, સોરના બાપા ઘંટી સોર જ હોય. કા ગીતુ? તોય હામું જોવે એમ કરી ગીતુ.
જો જાઓ આ મારો કાયમી રોલ કરે જો, કેવા હબડકા મારે જો.
ના બાપુ, આ બાપ દીકરો બે છે એમ કયો.
હા
હા, આ ચેલો ને ગુરુ બે.
ચા ઠરે ભાઈ.
હવે નો આવતા હો સા પીવા, હવે હું નહીં પાઉં,
હા, મહેરબાની કરજો બાપા.
ચા તો રોજ પીવા આવીશું.
હવે હું નહીં પાઉં કોઈ દી.
અમારું દૂધ લઈને આવીશું.
તમે મને ભૂખ ભેરો કર્યો એટલે.
અમે અમારું દૂધ લઈને આવીશું. અમે અમારું દૂધ લઈને આવીશું.
લે વાહ, એ દૂધ કે કઈ લઈને જ ન આવતા, અહીંયા આવતા જ નહીં મારો રોલ કરવા ભાઈ.
ખાનસા તો તમે ખાનસા તમારા ને દૂધ અમારું,
કઈ મારે કઈ હું અમે સાજ નથી પીતા તાઈ બનાવીએ.
તો આ શું કામ બનાવે?
એ આ સેલો સા છે હવે.
એમ થોડીક ના હાલે યાર.
હા
તમે હવે હાવ આમ જ કરો બધાય.
નહીં નહીં, હવે હવે આવતા ફરકતા જ નહીં હમણાં હો ભાઈ. બરોબર ને અશોકભાઈ?
બરોબર બરોબર. આગળ હારા થઈને પાછા આવશું. બરોબર.
તો હવે મારે આ છે ને વાડી મૂકીને વયું જાઉં,
કઈ બાજુ જાઓ એ તો કયો.
ક્યાંક વયો જાય.
ટૂંકમાં નંબર તો છે ને, આમ ફોન કરીશું. હાલો જ્યાં આવીશું ત્યાં આમ લોકેશન ઉપર પકડી લેવું.
હાલો તો ઘઉં વે જાઉં હો.
તમે ગમે જાવ, હું મારા નાકે જાઉં. ચા પીવાઈ ગઈ, હવે ભાગવા વારી અમારી.
હા, ગારિયો થઈ ગયો, બસ
હવે
ગાડીઓ થઈ ગયો.
ગારિયો કરવા જ આવીએ.
માવો તો ખવડાવે જા,
માવા ક્યાં જ છે? એ માવા ખવડાવતા જ નથી અમે કોઈ.
આ ગારિયો જ કરવાનો હે.
અમે કોઈને માવા ખવડાવતા નથી.
માવો તો ખવડાવી જા.
નારના બાપા, દા બીડી પીવી તો છે ભાઈ, બીડી પીવી તો છે.
એ અમર ગીચું હમણાં આમ આમ કરો.
પીવી બીડી પીવી લેની ભાઈ.
માવો લઈ, માવો લઈ.
એ ભાઈ બીડી દ્યો આને, બીડી પીવી.
સારું હાલો, આડી ઘઉં જાઉં. તો હું તો ભૂગી ગયો મારી બીજી વાડીઓ તુવેર જોવા જાઉં. અને આ બકાલું છે, મેથી પણ અમારે એમ થઈ હો. ઘાસ હશે ને? હા, ભારી નેરવી મેથી ઉગી જો. જા ધાણા છે, અહીંયા કોબી છે અમારે, આ લહણ છે. અમારે સચિનભાઈ અહીં પાણી પાયા કરે ને અમાર ઢીંગો જો અહીં રમે. એ
આ બાપા હાસુ અમાર ઢીંગા.
આવું કર દે, એને કર દે.
એ અટાણીની મોજમાં છે.
શું કરે? હે હે છોકરા,
આ ભાઈ જો અમે નેદવા વૈર ગયા હવે.
પાંદડા એ નેદવાનું ક્યાં
પાણી પાયે રાખજે હો.
પાણી પીધે રાખે હે.
લોહણ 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 વધે ઓછું કા. જો અહીં મારું બકાલું છે, આ વાડી છે. જો આવી વાડી છે ભાઈ, તમારે હોય તો કોમેન્ટ બોમેન્ટ ઠપ કરજો અને ચેનલમાં subscribe કરી નાખજો. હવે ઘઉં અને ઓલે હેઠે હે, ઘઉંમાં જ પાણી પાઈ દીધું અંદર રવાય એમને. તો હાલો મળીશું પાછા આગળના વિડીયોમાં.